હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે જો આપણા હાથમાં મોબાઈલ આવી ગયો છે તો આપણે વિડીયો ઉતારવાનું શરૂ કરી દીધું. અને સાહેબ કંઈક ભૂખા છે તે કંઈક કામ કરે છે. હવે તો હું તમને બતાવું શું કામ કરે એ. આપણે સોરાય સોરાય જઈએ, કંઈક કામ કરે જાય.
એ બંધ કરે.
શું કરે એ? ભૂખ લાગી લાગે.
આ ગુમલો હારો કરો પણ તું બંધ કરતો.
ભૂખા છે લાગે.
આવો ને ઉતારો.
ઉતારવાના છે આજ તો.
બંધ કરો.
સાહેબ આજ કામ કરવા બેઠા તે મને છે કે હું વિડીયો ઉતારું એમ.
બંધ કરી દેતા પછી હારો ઉતારા.
હારો જ છે, આ હારો જ છે લેતી. હું તો આમ દળણું કરતી હતી, ઓલા પણ ઘઉં હારા કરતી હતી ને અહીંયા શાક વાળા ઘરેથી શાક લાવ્યા ને હવે હારું કરે છે.
હાવ. આમ જો એક ગુમલો છે, એક ગુમલો છે, પાપલેટ, સમનું,
હમ.
કાટી કાટી, આ થોડું મેઢું, સુરતી કસલી,
કાટી. પછી.
સુરતી કસલી.
હા.
એટલે અહીં સુરતી કસલી,
દેશી નહીં હોય, દેશી નહીં હોય.
સુરતી કસલી,
પછી એક છે ટીટમ, પછી અહીં એક છે વેખો અને એક છે ઓલું ઢોમલું ટોટલું.
ટીટમ, ટોટલું. એ તો મેં કાઢી લીધું, એનું મારે નહીં ખાવું.
એ બે વસ્તુ એને ને ખાવું ને આટલું એને શાક બનાવવાનું છે એકલાને, ને ખાવાનું છે.
એટલે એકલો ખાઈ દેવાનું શું?
એકલા ખાવાનું છે.
હા, પાલો લાવતો હો પણ પાલવાનું પાછું કઈક કેણી છે અંધાઈ એમ કે પાલવો તો પાલવો, ઘરમાં નો હાલવો, ઘરમાં હાલવો ને તો છોકરા નો હાલવો.
હા,
એ પાલવો ન લેવાય, મારા છોકરા નહીં, એ પાલવો ન લેવાય.
એવું તો મેં આજ સાંભળ્યું કે
પોણા 5-6 માણા કે મને નહીં આવડતું હોય તો કે હંધાઈ
એવું હે ક્યાં વાળા કીધા કરે.
હાસુ પછી હોય હાસ્યમ છે.
હશે તે ફટાફટ સાફ કરો. હાલો ને બનાવો શાક
એટલે આ પાછો મેકવાનો નહીં અલગ હો, સાને મને બંધ કરો.
જલ્દી જલ્દી. હમ હા, આજ તો મારે એડિટ કરીને મૂકી દેવો.
હું કેવું કેવું બોલેલો છું એટલે કઈ એમ કઈ ખરાબ નહીં, તો જી છે ઈ કહો કાવા એમ છે કે પાલો તો પાલવો, ઘરમાં નો લાવવો નહીં, હાલવો એમ છે ને, પાલો તો પાલવો, ઘરમાં નો હાલવો, હાલવો, પાલવો તો પાલવો ને ઘરમાં નો ગાલવો ને ઘરમાં ગાલવો ને તો છોકરાનો હાલવો.
હાલવો એમ. હાલવો.
સમજાઈ ગયું?
નો હાલવો એમ.
એમ છે કાયદેસર હંધાઈ કે મોટા મોટા છે, મારા બાઈએ કેવો તો હું શું કરું? આપણે કઈ ખોટું નહીં બોલ્યા, પણ આપણે આવું શાક દેખાડવાનું એટલે આવો પણ મારો વિડીયો ઉતારવાનો નથી અને મેકવાનો પણ નથી.
ઉતરે કે પણ જવા ઉતરે કે
એમ ભેગું કંઈક લઈ આવી ને બીજું.
હા, હાંસ પેડા પેલા મારે એડિટ કરીને મૂકી દેવાનું છે વિડીયો. તો ફેમિલી હવે છે ને સાહેબે શાક બનાવવાનું શરૂ કર્યું છે. શાક કેવી રીતે બનાવે આપણે સહી જોવા આવે. કાટન છે તાર પપ્પા શાક બનાવે, આપણે જઈએ.
આ શું કર્યું? હે?
કોઈ ન કરે ને એવું હું કરું. હું નવીન પડખે નવીન ટ્રીકમાં બનાવું છું અને કોઈ ન બનાવે ને એવું બનાવું, શોખ બનાવે એવું.
સામર પેલા તો છે ને એ સારું કરી કરીને કંટાળી ગયા કે તેમાં ટીટમ ન નાખ્યો, ટીટમ ને એવું તો કઈ નાખ્યું જ નહીં, અને એકલાને થાય ને એટલું જ નાખ્યું. જો ખાલી
હા અશ્વિનભાઈ,
ક્યાં
હવે સારું, હાલો અંદર વહી આવો. હા
એને ફોન આવી ગયો ને આમ કે તપેલામાં શું કરે હતી તો અવાજ આવતો હોય ને.
તું એટલે બંધ કરી દે તો, બંધ કરી. હું તો ભાગી જાય, બંધ કરી દે, ભાગી.
એટલું બધું તેલ નાખી દીધું.
હા
હે પાણી છે, હા પાણી પાણી એટલું બધું કરવા નાખ્યું છે પણ તાવી જા તે જાય તો બનાવતા હતા. બે મહેમાન આવી ગયા તો મેં સા બનાવી નાખી, સા પાઈ દીધી ને હવે પાછી શાક પર ચડાવી કા. હવે શું કરે કોને ખબર. આ સાહેબ મને આજ કઈ હળ ન હોય. શું છે? લો કંઈક નાખે છે સમસે સમસે.
હા, એટલે તમે બંધ કરો ને, જોવા આ છે આમ જો.
આમાં શું નાખી દીધું? મરચું ને એવું નાખી દીધું કે
વાહ,
આજ છે ને ખીજાઈ ગયેલા છે ફૂલ ફૂલ.
મને કોઈ બોલાવતા ને કોઈ બતાવતા.
મેં શાક સારું કરવા ન લાગ્યું ને બનાવી ન દીધું ને એટલે કા.
હું બનાવું તમે પાસે તેવડી ને તમારી તો કોઈ નહીં ભાઈ, તમે માનતા.
હા તો ખાવાનું છે અમારે,
આ યુટ્યુબ ફેમિલી કે આ વિડીયો આવે છે ને તો તમને કોઈ નહીં કહેતો તેવડ ને એમ આને કહું ખાલી વેક ને
આમાં ખાવાનું છે હોતી
વાટે રાખતા
ખાટે રાખતા નહીં. હાટું મેં કેટલું શાક લઈ આવી નાખ્યું તો નાખ્યું નહીં ને એકલા થાય એટલું જ નાખ્યું. લે આમ કરો ફૂલ ગેસ કેમ નાખ્યું?
લે આમ સડવું આમ જોઈએ તો એમ જોઈએ કે હજી આમાં શું આવશે એ તમને કોઈ ન ખબર હોય, હું કહું આગળ હજી આમાં એક વસ્તુ આવશે.
હા સારું હાલો નહીં તો આપણે પછી પાછી બતાવ્યું કેવું શાક બનાવ્યું એમ.
ભાઈ તો આપણે બેસી જશે જમવા. જો આવી રીતનું કંઈક એટલું શાક લીધું છે અને એક ખાલી આની પાપલેટની પૂંછડી રાવા દીધી, બીજું કાંઈ રાવા દીધું નથી, ને એક ગોમલાનું ફળું. તો બે વસ્તુ તો પેલા રાવા દીધું એ છોકરાને જેને આને કોઈકને ખાવું હોય એ ખાય આવડા ધનજીની, બાકી આપણે એકલાને ખાવાનું છે. અને ચાલો તો ખાઈ લઈ, બાકી રોટલા હવારના હેવાય, અત્યારે તો કંઈ ઘડ્યા નથી. હવારના ટાઢા બાજરાના બાઢા ખાવ અને કાંઈ વાંધો નહીં. હાલો તો જમી લઈએ. અહીંયા ખાઈ છે હવે દળનું. તો આ કદાચ ને મેક છે અલગ, તો આ અલગમાં તમને આ અમારું જોવા મળી ગયું જો એ ફાઇનલ. હવે આ મેં વ્યવસ્થિત આ ઉતેર મારા માટે કામ
અમારે રાખ્યું કે ખાવાનું છે પછી
નો નહીં હો, તમારે કંઈ નહીં. હાલો જવા દો. ને ખાવાનું તાર મમ્મીને ખાવાનું, તાર મમ્મીને ખાવાનું છે એ લે
ખાવાનું છે કાને થયું ખાવાનું છે ને મારે થોડું દળનું કરવાનું છે બાકી.
રસો ને એવું પીળું ખાવું તો હરકો બે થાય, હરકો બેન ખાવા મળે. અરે ભાઈ સ્પાઈડરમેન પતંગ આવી ગયો મારે Dhanji ભાઈ, મસ્ત પતંગ લાવ્યો નાની એવી. તમે આવી તારી પતંગ જોઈ જ નહીં હોય કોઈ તો Dhanji બે પતંગ મેકલાય મારા વાલા એમ કે તને. હા આ મોટી તમારે ખીહેર આવી ગઈ.
એ ખેર આવી ગઈ ભાઈ બસ.
હા, આવી ગઈ.
એવું છે.
હાડી નો નાતો 7 રૂપિયાની વાત થઈ છે.
4 રૂપિયાની બહુ મોંઘી હો ભાઈ. સરસ, હાલો તો જમી લઈએ આપણે. આપણે નવીન જાતમાં બનાવ્યું તો હું સાખી લઉં પેલા. કોથમરી લાવો, કોથમરી. બેસ્ટ બીનું. મેં છે ને હું નાખ્યું મીઠાઈની જગ્યાએ હસળ અને સોડામાં નાખવાનો મસાલો, હંસળ અને સોડામાં નાખવાનો મસાલો, નમક નથી નાખ્યું બોલો, તોય જોરદાર શાક બન્યું. ધગે હો, ધગે લેની તઈ મેં.
બાબા.
સીસી કેવું લાગ્યું? મજા આવી ગઈ? સીસી કેવું લાગ્યું? સીસી કેવું લાગ્યું? મસ્ત લાગ્યું કે ખાવું આવે? લે હજી ખાવું ને છે એટલું શાક મસ્ત બન્યું. ચાલો તો જમી લઈએ.
અહીંયા હું જવો અહીંયા ઘઉં હારા કરું છું. ઘઉં એટલે કે આ ભેં હાટું ખાંડ ભરડાવવાનું છે ને, એટલે સારું થઈ ગયું છે દળનું મસ્ત મજાનું. જો આમ ખાંડ ભળી નાખવાનું છે, ચોખા ને ઘઉં બંને વસ્તુને સામે જોવો એકલા એકલા ખાય, એકલા એકલા ખાય.
નેન્સી ખવડાવો, નેન્સી ખવડાવો.
એમને આજ તો વળી એને શાક બનાવી હતી, કહેતાય નહીં કે હાલ ખાવા એમ હતી, મને ખાવું હોય ખાવ, ખાઈ ગયા પછી.
હાલ હાલ ખાવા. હવે હું
એટલે મારે જો દળનું થઈ ગયું છે, હું હમણાં આવું જ છું હો પછી.
છે ને
હા સારું, તો જો આપણે તો આ ખાંડ ભરડાવાનું છે આજમાં. જાહો કે ગામમાં જાહો કે?
નક્કી નહીં.
લે લે, આ ખાંડ ભરડાવ કોણ જાહે તો? આનંદ મામા કે હું જાય એમ કે. બોલવું એમ ન થતું, એટલી ભૂખ લાગેલી લાગે, બોલતાય નહીં કઈ.
ખાઈ બાઈ થઈ જશે નવરા એકદમ જોરદાર મેલી જોરદાર. ને અહીંયા જો આને પાછું કામ ઘઉં ચોખાનું ને એવું હાલતું એમ માલી પાછું બગોલાનું શરૂ કર્યું. બોલે તો
તો આ થોડી ખારી કરવાની છે કે એમ ખારી કરી નાખું એમ.
હા, આજ પણ તું કામ ઉપર કામ કામે સડી જઈ લાગે.
આજ જ નહીં, તમે આજ ઘેરે સવો ને આમ કંઈક શાક ને બનાવતા હો ને મારી નજરની સામે સવો ને તો તમને એમ લાગે નકર હરરોજ આમ જ હોય.
હા, આજ જ તે
એટલે હું કે ઝાડવામાં કામ કરતા હમણાં ઝાડવાનું કામ પૂરું થઈ ગયું, થોડુંક એવું છે પણ આનંદ મામા કરે તો મેં પછી આવું કામ લઈ લીધું એમ.
એવું છે.
તો
સરસ. તો આ માંડવી શું છે કે અમુક અમુક કોંગડા ને બોંગડા થઈ ગયા કે એમ
આમ પેલા શરૂમાં મેં ખેંચી કે ઓલી થઈ ગઈ કેમ કાળી કાળી
હા બગડવા મળી એમ કે હારી હારી વીણા ખરાબ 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 વીણે એમ ને.
નહીં મોળી મોળી.
હા, વાંધો નહીં, હાલો. ફેમિલી છે ને, હવે આપણે આ અલગને પૂરો કરીશું અને ધરાહર આપણું કાયલું નહીં આનું હેલું છે. આ જીતી ગયા આજમાં અને હું હારી ગયો. તો આપણું હું કે હું બ્લોગ મેકવો પડ્યો આપણે એ તો ભેં દોવાનું શરૂ કરી દીધેલું નથી, પણ દોવાનું હશે આગળ ભેં કા.
પડી ગઈ ને ભેંસ દોવાનું શરૂ છે.
હા.
ને મને કઈ વિડીયો એડિટ કરતા ના આવડે નહીં.
તો હું કરી નાખું.
એડિટ કરીને મૂકવો પડે. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો જય માતાજી.
Bye bye.